અચ્છા, કેમ છો બધા મિત્રો? મજામાં? ઓકે, બધા મિત્રો મજામાં જો. તો અટાણા મિત્રો આપણે બ્લોગ ચાલુ કર્યો, વાગવામાં 11, 1:20 થઈ છે. અટાણા બ્લોગ ચાલુ કર્યો. જો આપણે આવી ગયા અટાણે મિત્રો, મહેમાન એની કુટી અહીંયા પડી. આ સાઈડ જોઈ લ્યો નજારો તમે ઘેરે. ને આ સાઈડ જો ભેહું હે, આ સાઈડ જો ગુંદરી. અહીંયા આપણે ભેહું ગાયને બાંધ્યા છે. હું હે મિત્રો, તો હાલો પાછા તમને મળીએ બપોર પછી પાછા વીમ અટાણે જોઈ લો. ચાલો પાછા મળીએ તમને બપોર પછી પાછા વીમ. તો બન્યા રહીજો આગળ આગળ. તો જોઈ લ્યો મિત્રો, અટાણે આવો વ્યૂ હે. તો આપણા પપ્પાને કોહ દેવા જઈએ હે, દેતા આવીએ. હવે તો ગુંદરી આપણી પાકવા ઉપર આવી, મશીન આવશે વાઢવાનું. અટાણે આ સાઈડ જોવો તમે, ટ્રેક્ટર આવે. જો આ વાઢિયું છે આપણે. અટાણે મિત્રો આવો વ્યૂ હે. હવે જાય હે ઘરે. કોઈનું કામ હતું પૂરું કરી લીધું. તો એટલે મિત્રો આપણા તો જાય છે જોવા માટે. અટાણે આ જોવો વાઢિયું ફરે ને આ સાઈડ તમે જોઈ શકો છો. ને અહીંયા આપણે બકાલું આવેલું છે, રીંગણી છે, પછી પાલકની ભાજી છે, પછી મૂરા વાવેલા છે. તે પાલકની ભાજી વાં છે ને મિત્રો, અહીંયા મૂરા છે, તમને દેખાય નહીં. તાર ભીહુંને નખાઈ ગયું છે તાજી નીર, જોઈ લ્યો.
આ કોઈને મૂકતા ભૂલી ગયા મિત્રો, અહીંયા મૂકી દઈએ. સાધનો અહીંયા મથે બધે પડ્યા હોય. ને આ સાઈડ જેવો અટાણે અટાણે મિત્રો વ્યૂ તમે આ સાઈડનો ચેક કરી લ્યો. પંખીડા જેવો અહીંયા ઉડીને જાય ને કૂતરો આ જેવો બેઠો હોય જોવે છે ભાઈ, ક્યારે છોડીએ. જો તમને દેખાડીએ, જો માં બેઠો હોય, ડેલો ખુલ્લો છે એટલે ડેલાને સામું જ બેહે એ. અટાણે જો અહીંયાથી પાછો એટલી આપણે ઉપરા લીધી છે ગુંદરી નડવામાં હતી એટલે ના સીપીએન ઉપાડીને ત્યાં મૂકી દેવું આપણે. ટ્રેક્ટર આવી જશે લગભગ કાલે કા પરમ દીમાં. અટાણે આ સાઈડ જોઈ લ્યો મિત્ર, આપણે આ બાઇક લેવાનો બહુ શોખ છે. જો સામે પડી છે, તમે જે કરા લે હો. જો કઈ બાઇક છે એ તમે કોમેન્ટમાં કરી નાખજો, આપણે લેવાનું મન થાય છે અટાણ જોઈને. તો આપણે આપણી ખૂનની કમાણી ઉપર લેવું ટ્યુબની. નટર આ રસ્તો છે મિત્રો આપણો, જોઈ લ્યો રસ્તો હે, મોટરું આવે ને અંદર જો પંખી આવ્યા છે ને આ જોવે છે ભાઈ ટાઈગર. જો આ ભાઈ અહીંયા બેઠા છે, કોલ દે. હા, ઈ નથી જોવું, કોલ દે. હેલો હેલો ગાઈસ કહી દે, કોલ દે ટાઈગર, કોલ. હા દીધો મિત્રો કોલ. એને હમણાં બે ત્રણ ખોટી હોય ને સાનો મનો બેઠો હોય ત્યારે તો ભેંને છોડીએ ને ત્યારે ભહે બહુ. ચાલો હું બન્યા રહ્યો આગળ આગળ દેખાડું તમને બધું. ને મોટરસાઇકલ અંદર પડી છે. અહીંયા આપણા જેસીબીના કેરબા પડ્યા છે ઓઇલના, એક ભરેલો છે ને બે ખાલી ને એક ડીઝલનો કેરબો ભરેલો છે કેદુકનો. તો બ્લોગને હવે અહીંયા એન્ડ કરીએ. બ્લોગ કેવો લાગ્યો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ને 3000 ફોલોવર તમે પૂરા કરી નાખજો. આપણે ઉપરથી ઓર્ડર છે યુટ્યુબ તરફથી, તો 3000 ફોલોવર પૂરા કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.